ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે લક્ઝરિયસ કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા આઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ એલસીબી નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી એસયુવી લક્ઝરિયસ કારમાંથી એક પોઈન્ટ ચોવીસ લાખના વિદેશી દારૂ સહિત એક ઇસમને આઠ પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને સફળતા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક કરી રેડ, લક્ઝરિયસ કારમાંથી દારૂ ઝડપી પાડ્યો. રૂપિયા આઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. કાર ચાલકની ધરપકડ. ભરૂચ એલસીબીએ નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી એસયુવી લક્ઝરિયસ કારમાંથી એક પોઈન્ટ ચોવીસ લાખના વિદેશી દારૂ સહિત એક ઇસમને આઠ પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. રાજ્યમાં વીવીઆઈપી મુવમેન્ટ તથા વર્તમાન દિવાળી વેકેશનને ધ્યાનમાં લઈને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડી તુવેર સહિત ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે કોફી કલરની X U V car number G J two one B C seven one five થ્રીમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ આવે છે. જેવી બાતમીના આધારે પોલીસે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી અંતર અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની સાતસો બાણું નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એક પોઈન્ટ ચોવીસ લાખનો દારૂ અને સાત લાખની કાર તેમજ મોબાઈલ ફોન મળી કુલ આઠ પોઈન્ટ સુડતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કામરેજના કઠોદરા ગામના જૂના કોળીવાડમાં રહેતો નીતિન સતીશભાઈ પાટણવાડીને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઓલપાડના દિવેશ ઉર્ફે દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો. રિપોર્ટર અવિ સૈયદ, અંકલેશ્વર.